VADODARA શહેરના વારસિયા રિંગ રોડ વિસ્તારમાંથી રિક્ષામાં બેસીને હરણી સંગમ ચાર રસ્તા ખાતે કોમ્પ્યુટર ક્લાસમાં જઈ રહેલ સગીર વિદ્યાર્થિનીની છેડતી કરવાનો આરોપ ધરાવતા રિક્ષા ચાલકની વારસિયા પોલીસે ધરપકડ કરીને તપાસ હાથ ધરી હતી. આ બનાવની વિગત એવી છે કે તારીખ આઠમીએ બપોરે એક સગીરા વારસિયા રિંગ રોડ મોતીનગર ચાર રસ્તાથી રિક્ષામાં બેસીને હરણી સંગમ ચાર રસ્તા ખાતે કોમ્પ્યુટર ક્લાસીસમાં જઈ રહી હતી. મુસાફરી દરમિયાન રિક્ષાવાળાએ સગીરાને ઠંડા પીણા અને નાસ્તાની લાલચ આપી હતી. મોબાઈલ ફોન નંબર માંગ્યો હતો. તું કેટલા વાગે છૂટીશ, હું તને લેવા માટે આવી જઈશ તેમ જણાવ્યું હતું. વારસિયા પોલીસે આ મામલે તપાસ શરૂ કરી હતી અને રિક્ષા ચાલક આરોપી રીતેશ જયંતિભાઈ માળી, ઉંમર ઓગણચાલીસ, રહે સાઈનાથનગર ગાજરાવાડી રોડની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.